વાત છે 450-500 વર્ષ પહેલાની. ભાવનગરના મહુવા પાસે નાનકડું એવું તરેડ અને ત્યાંના સમયમાં તરેડ ગામમાં બ્રાહ્મણ અને આહીરની વસ્તી વસવાટ હતો. ભાદરવી અમાસનો દિવસ હતો અને આખું ગામ બાલગોપાલ સહિત ગોપનાથ મહાદેવ ભાદરવી અમાસનો મેળો કરવા ગયા હતા. આ જ સમયનો લગ જોઈને લૂંટારુઓએ તરેડ ગામની ગાયું વાળી જવાનું નક્કી કર્યું. એ જ સમયે બડુ રાજગોર ગામના મહાદેવ મંદિરે શિવપૂજા કરી રહ્યા હતા ત્યારે બડુ રાજગોરના ભાભી પાર્વતીમાએ ગાયું વાળી જતા લૂંટારાની વાત તેમને કરે એટલે તરત જ બડુવીર રાજગોર ઘોડા પર સવાર થઈને હાથમાં તલવાર ખેંચી કહ્યું કે, જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી હું બ્રાહ્મણનો દીકરો તરેડ ગામની એક પણ ગાયને નહીં જવા દઉં. આમ કહી તે ગામના ચોકમાંથી નીકળી ગયા. તેમણે જતા જોઈને તેમની પાછળ ત્યાં ઊભેલી આહીરની દીકરી દૂધીમા અને પાર્વતીમા પણ તેમની પાછળ ગાયું રક્ષા માટે ગયા. આગળ એક શ્વાન, પાછળ બડુવીર અને તેમની પાછળ બંને સતી આઈ દૂધીમા અને પાર્વતીમા લૂંટારૂ ગાયુંને લઈને હાલના માટેલપર ગામની માત્રની ગાળુમાં પહોંચ્યા હતા ત્યાં તો ગાયું પર લાકડીઓના વરસાદ કરી રહ્યા હતા. આ ગાયોની વેદનાઓ પાછળ આવી રહેલ બડુવીરના કાને પડી અને તેઓ દુશ્મનો પર તલવાર લઈને તૂટી પડ્યા. એક બાજુ શ્વાન દુશ્મનોના પગે બચકા ભરે, બીજી બાજુ બંને સતીઓ તલવાર લઈ રણચંડીની જેમ ધીંગાણામાં દુશ્મનોનો ખાત્મો કરવા લાગ્યા અને બડુવીર રાજગોર તો દુશ્મનોના ધડથી માથા અલગ કરવા લાગ્યા. આમ કરતા કરતા લડતા લડતા બડુવીરનું પણ ધડથી માથું અલગ થઈ ગયું અને માથું નીચે પડ્યું તો પણ તેમનું ધડ લડતું રહ્યું અને બધા જ દુશ્મનોનો ખાત્મો કરી નાખ્યો. ત્યારબાદ તેમણે ગાયું માટે રસ્તો કરી ગાયુંને તરેડ ગામ તરફ પાછી વાળી આપી. આજ પણ માત્ર રાજગોર બ્રાહ્મણ નહીં, સમસ્ત બ્રહ્મ સમાજના લોકો તરેડ ગામમાં પીપળા શેરીમાં બડુ દાદાના મંદિરે દર્શન અને નૈવેદ્ય કરવા આવે છે અને ત્યાં બાજુમાં કમલેશ્વર મહાદેવ તથા જૂના રામજી મંદિરના પગથિયા પાસે બંને સતી આઈ દૂધીમા અને પાર્વતી માના થાપાના દર્શન પણ અચૂક કરે છે અને આજે પણ આ બડુદાદા નું મંદિર અને સતીઓના થાપા 450થી 500 વર્ષના ઇતિહાસના સાક્ષી છે. મિત્રો, તો તમને એક ઐતિહાસિક વીડિયો હતો તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.